લગભગ 650 વર્ષ જેવું થયું છે.
650 વર્ષ.
હવે અહીંયા પીરમબેટથી ગાય આવતી.
પીરમબેટથી.
ઓટોમેટિક અહીંયા નીંદોવાઈ જતી, બરોબર?
અહીંયા અભિષેક થતો.
અભિષેક થતો ઓટોમેટિક. મારા ઘરેથી અમે આવી ને એટલી વારમાં એક આ બાપુએ દર્શન દીધા એ ભાઈને.
હા. હા.
એટલે કહેવાનો મતલબ એમ કે આ ઘટના એની એટલી હતી મંદિરની કે દાદાની જટ્ટા બધા બેઠા હતા કે તું બધા લઈ લેતો હતો.
હા.
રિટર્ન આવ્યો ભાઈ, નવું ટ્રેક્ટર લઈને અહીંયા આવ્યા હતા.
હા.
અમને કીધું કે આ પોઠિયાને તમે નકળંગ લેતા હતા.
નકળંગ.
હા, નકળંગ.
હા.
એ માટે કે આ બાપુ વાંધો નહીં કે લઈ ગયા ટ્રેક્ટર મૂકી લઈને મૂક્યા, એનું નવે નવું ટ્રેક્ટર ચાલુ નહોતું.
હા.
ઓકે, ચાલુ ન થયું એટલે એ બાપુ હેરાન થયો બહુ. કે હવે પાછો મૂકી.
તો જો આપણે આ છે માળનાથ મહાદેવ મંદિર. જો તમે અહીંનો રસ્તો જો, ખાલી કવડા કવડા પાણા પડ્યા છે ને, જુઓ મોટા મોટા તો ખાલી પાણા પડ્યા છે ને આવા રસ્તા વચ્ચેથી જવાનું, આમ જુઓ તમે કેવી મજા આવે, અદ્ભુત. જય દ્વારકાધીશ, હું છું તમારો દોસ્ત સિયાર અને આજ અમે આવી રહ્યા છીએ માળનાથ. જો કે તમે જોઈ રહ્યા છો આપણે માળનાથના બોર્ડ પાસે ઊભા રહે છે. હું ને મારા ભાઈબંધ હરિભાઈ છે, બરોબર છે. જેમ કે હું હરિકા કહું છું એટલે તમને એ જાજી ભાઈ સાંભળવા મળશે. મારા પ્રિય મિત્ર છે. અમે આજ માળનાથ આવ્યા છીએ અને એક ભાઈબંધને મળવાનું છે જે અમે સ્કૂલમાં ભણતા વાળુકડ. અમારે એ ભાઈબંધને મળ્યા વગર મારે કેટલા સમય થયો ખબર? 10 વર્ષ થયા છે. આજ હું 10 વર્ષ પછી મારા ફ્રેન્ડને મળીશ અને માળનાથ હિલ તમને આજ હું બતાવીશ કે માળનાથ કેવું છે. અમારું મિની સાપુતારા જો કે ગણાય અમારા ભાવનગરનું. તમે ભાવનગરના હશો તો તમે માળનાથ જોયું તો હશે ને નહીં જોયું હોય તો આજ હું તમને વ્લોગમાં બતાવીશ, બરોબર? તો તમારે જોવાનું છે પૂરેપૂરું. તો ચાલો આપણે જઈએ છીએ માળનાથ અને મારા ફ્રેન્ડને મળીએ અને આપણે મંદિરના મહાદેવના દર્શન કરીએ. જેમ કે માળનાથ મહાદેવ કહેવામાં આવે છે, બહુ વર્ષો જૂનું મંદિર છે. તો ચાલો આપણે જઈએ છીએ માળનાથ.
હાડ પિંજર પણ પડ્યું છે.
હાડ પિંજર છે, માં કદાચ મારણ હોઈ શકે, કેમ કે આ સિંહ ને એવું બધું જોવા મળે છે. આ સિંહ છે, દીપડા છે, એવું તો કહેવામાં આવે છે, જોવા મળે છે.
હાડ પિંજર પડ્યું દેખાય છે.
હાડ પિંજર છે. જેમ કે મને તો ગાય કા બળદનું લાગે છે, પછી તો જે હોય, કેમ કે આ મારણ કરેલું હોય ને. હરિકા ફરતું બતાવો તમે કેવું દ્રશ્ય છે એ બધા. અને આ સાઈડમાં હરિકા નીચે નદી પણ હાલી જાય, જુઓ તમે, હવે અત્યારે પાણી હાલ્યું જાય છે અહીંયા. અને આ ડુંગરામાં આ વસ્તુ જોવાની છે ને અદ્ભુત મજા છે. માળનાથ મહાદેવ. હર હર મહાદેવ બધા કોમેન્ટ કરી દેજો, બરોબર? જો તમે આ જોઈ જ શકો છો કેટલું પબ્લિક છે. આપણે ગાડી છે ને અહીં ક્યાંક મૂકીએ છીએ.
આગળ જાતા ગાડી.
તો આપણે પહોંચી ગયા છીએ માળનાથ મહાદેવ. તમે જોઈ શકો છો આ મંદિર છે, બહુ જૂનું મંદિર છે. તો ચાલો આપણે ત્યાં જઈને તમને દર્શન કરાવું. પહેલાં તો અહીં જો મિની ઝરણું હાલ્યું જાય છે ઉપરથી. અને આપણે આ છે માળનાથ મહાદેવ મંદિર. જો આપણે આ છે માળનાથ મહાદેવ મંદિર. પહેલાં હું તમને દર્શન કરાવી દઉં ને હું પછી દર્શન કરું. અત્યારે લાઇટ નથી લાગતી, પણ આપણે ફોનનું રિઝલ્ટ થોડુંક સારું છે એટલે વાંધો નહીં આવે. તો હર હર મહાદેવ કોમેન્ટ કરી દેજો અને પછી હું તમને ઉપર હતું બતાવીને જાણકારી થોડી ઘણી આપીશ, બરાબર? હર હર મહાદેવ કોમેન્ટ કરવાનું કોઈ ન ભૂલતા. આ છે નાનું એવું સરસ મજાનું મંદિર અને અહીં તમે જુઓ, એરોની કાસળી આપણે ગુજરાતીમાં કહેવાય તે છે. નંદી મહારાજના એને પણ દર્શન કરી લેજો. હવે હું દર્શન કરી લઉં, બરોબર છે? જો તમે આ રીતનું મંદિર છે, નાનું એવું પણ સરસ મજાનું મંદિર છે એક. જો મારો ભાઈબંધ તમને બતાવું, અહીંયા જ છે, દુકાને ઊભો છે. જો આપણે ત્યાં પણ જઈએ. તો ચાલો પહેલાં આપણે ત્યાં જ જઈએ. જો મેં જુઓ આ મહાદેવનું મંદિર છે. આ મેં તમને કીધું હતું આપણું ભાવનગરનું મિની સાપુતારા રેખું છે. અને મેં તમને મારા ભાઈબંધને મેળવવાની વાત કરી હતી ને, તે આ ભાઈબંધ છે જયદીપ ગીરી, અને આ એની દુકાન છે. તો આંકોર આવો તો ત્યાં મુલાકાત લેજો, બરોબર? આ કેટલા વર્ષ પછી અમે 10 વર્ષ પછી આજ નિશાળેથી અમે મળ્યા છીએ, બરોબર? તો આ એક મારો એવો મિત્ર હતો ને કે સ્કૂલમાં કોઈ મારી હળી કરે ને તો એને આ વારો પાડી દેતો, પણ મારો બેસ્ટ ફ્રેન્ડ હતો એ સમયનો. આમ અદ્ભુત મજા હતી એના હારે રહેવાની. પણ મેં તને ભાઈબંધ છે ને હકીકત કસમથી બહુ સંભાળ્યો જ્યારે ને ત્યારે. મેં બાળુકટમાં જો કોઈ મારું બેસ્ટ ફ્રેન્ડનું નામ હતું ને તો તારું હતું, અને તારે મજા એટલી આવતી. તો આ છે મારો બેસ્ટ ફ્રેન્ડ. શું કેવું ભાઈબંધ તારે?
તો આ જો એની દુકાન છે, પહેલી જ દુકાન. તો આવો, તો આવજો, બરોબર છે. તે આપણે કોણ છે? તમારા પપ્પા જ છે ને? જો આપણે એ કાકા છે, આ જયદીપભાઈના પપ્પા જ તે, બરોબર. તો ચાલો આપણે ઉપર જઈએ ને પછી મળીએ પાછા. આપણે માળનાથ મહાદેવના બાપુ આ પૂંજારી છે, જેમ કે મારા ભાઈબંધના કાકા જ થાવ કે ભાઈ? ભાઈ, મારા મિત્રના ભાઈ જ છે. તો આપણે જાણકારી લેવી કે કેટલા વર્ષ જૂનું મંદિર છે, જેમ કે આ તારીખ લખી છે, અને બાપુ પાસે બીજી જાણકારી લેવી. તો બાપુ, આ કેટલો સમય થયો હશે મંદિરનો?
આશરે લગભગ 650 વર્ષ જેવું થયું છે.
650 વર્ષ.
હવે અહીંયા પીરમબેટથી ગાય આવતી.
પીરમબેટથી.
ઓટોમેટિક અહીંયા નીંદોવાઈ જતી, બરોબર?
અહીંયા અભિષેક થતો.
અભિષેક થતો ઓટોમેટિક. પછી અહીંયા મોટો આ મંદિર જોડો રાખડો હતો.
હા.
પછી ગોવાએ મળીને ખોદકામ કર્યું એટલે લિંગ નીકળી છે આપણે
મહાદેવની નીંગળ.
અને પછી આ 650 વર્ષ આસપાસ તો વધારે છે.
હા.
પણ હું તો 650 વર્ષ.
હા.
650 વર્ષ જૂનું છે. મહાદેવનું મંદિર છે, રળિયામણું છે, પર્વત ચારે બાજુ પર્વત છે, વચ્ચે એટલે માળ, વચ્ચે ફરતું એટલે માળના દાદા, માળ એટલે ફરતું.
હા. ફરતો.
માળનાથ દાદાનું મંદિર છે.
અને આપણે આ જીર્ણોદ્ધાર?
જીર્ણોદ્ધાર તો લગભગ આશરે બહુ યાદ નથી મને.
પણ આપણે તખતસિંહ મહારાજજી
આ તખતસિંહ મહારાજ, આપણે ભાવનગર સ્ટેટ મહારાજા, એમને આ બધું કરાવેલું છે. આ એક એવું છે મંદિર જ્યાં અહીંયા ઓલો મોહમ્મદ બેગડો આવતો, આ અહીંયા આવ્યો તો એના અહીંયાથી ન હોવાનું આ મંદિર.
હા. હા.
હરકો શિવલિંગનું મંદિર ઉગમણ બારનું હોય, આ આથમણા બારનું.
પેલું મંદિર આથમણા બારનું છે. હા.
કઈ ન હોય આ મંદિર.
હા, હાલો.
આપણે આ સમાધિ છે.
હા.
અમરગીરી બાપુની.
આ સમાધિ.
હવે કહેવાય છે કે આપણે જાણ્યું છે, આપણે જોયું નથી, બરોબર?
હા.
અહીંયા એક ગોવાળિયો તપેલું લેવા રાતે બનાવ્યું છે કાંઈક શાક કે તપેલું લેવા આવ્યો. તો અહીંયા અમે અમારે ખાલી એક 20 મિનિટ કે 25 મિનિટ અમારા ઘરેથી અમે આવીને એટલી વારમાં એક આ બાપુએ દર્શન દીધા એ ભાઈને.
હા. હા.
એટલે કહેવાનો મતલબ એમ કે આ ઘટના એની એટલી હતી મંદિરની કે દાદાની જટ્ટા બધા બેઠા હતા કે તું બધા લઈ લેતો હતો.
હા.
રિટર્ન આવ્યો પાછો ત્યાં બાપુ આ નહોતો.
એ શું વાત છે.
હવે આ પોથીઓ અમને કોઈને ખબર નથી, બરોબર?
હા.
કેટલા વર્ષ જૂનો છે. અમે ભાઈ નવું ટ્રેક્ટર લઈને અહીંયા આવ્યા હતા.
હા.
અમને કીધું કે આ પોથિયાને તમે નકળંગ લેતા જાઓ.
નકળંગ.
હા, નકળંગ.
હા.
એ માટે કે આ બાપુ વાંધો નહીં, કે લઈ ગયા ટ્રેક્ટર મૂકીને.
હમ.
લઈને મૂક્યા, એનું નવે નવું ટ્રેક્ટર ચાલુ નહોતું.
હા.
ઓકે, ચાલુ ન થયું એટલે એ બાપુ હેરાન થયો બહુ.
હમ.
એ કે હવે પાછો મૂકીએ, પાછો મૂકવાની વાત થઈ એટલે ટ્રેક્ટર તરત સ્ટાર્ટ થઈ ગયું.
હા.
પછી બાપુ હાલ્યો, આ મારથી નહીં જાય.
હા.
આ માટે આ પોથિયો.
ઠીક. આ મંદિરની આરો બહુ વર્ષો જૂનો હશે ને પોઠિયો?
ખબર જ નથી.
નહીં, શું વાત છે.
જો તમે આ રસ્તો જો ખાલી ઉપર જવાનો કેવો છે, કેવો અદ્ભુત દ્રશ્ય છે. હરિકા, ક્યાં જશો? હે, આ ઝાડવા માટે હરિકા બહુ રમ્યા હો. અહીં તો તું સોચ તે કેવા પણ હું નહીં. આમ જો આવતા હવે ક્યાં સડી ગયો ઈ. અંદર નામ કોતરેલા છે, તાર કોતરવું છે. ઝાડવા ન બગાડે કોઈ દે નામમાં, હાચું ન બગાડે હો હરિકા. જો તમે આ ઝાડવું જો કેવું છે.
જબરું છે નહીં?
હા, આ કયું ઝાડવું કહેવાય હરિકા?
નામ તો નથી આવડતું, પણ તમને આવડે તો કમેન્ટ કરજો. હલવાણા.
હે કૃષ્ણ, ઓલો શું આવે, હે જગન્નાથ કૃષ્ણ પ્રભુ પ્રેમાનંદ, એવું કંઈક આવે ને?
ક્યાં હુઆ?
એ ક્યાં હુઆ?
પલંગ સે પાણી આ ગયું.
હલવાઈ ગયા.
હલવાઈ ગયા. આઈ જાઓ.
માર ઠેકડો માર, બીજું હું?
હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.